તો હાપલા સાગરી બાગરી બધા બેઠા ને બધા બીવરા વરા. સાગરી તો હોમો જ આવે એટલે હંતાવા દે બે પાડી જા.
ઓય ઓય, આ કઈલો કઈલો રે ચોથી લાવ્યો તું આવો?
અલે આ તો મારા દુકાનમાં લાવ્યો.
શી દુકાનમાં?
મું નહીં ના હા લુક પેલી રમેકડા ને ખોલી એમાંથી લાવ્યો.
તમારી? એટલે હારી કોઈ બીવરા તો નહીં, આ તો હું હતો.
તમ તું તો તો કે બીજા બધા બીવે ની બીવે?
ના બીવાય
તું તું તો બીવે જો બીજા બધા તું તાર જેવા સમજી
એ એટલે જ કહું, કોકના વરાત થઈ જાય છોકરાને તાર.
તને થઈ ગઈ કે તું નહીં.
એ ઉભો રે, એક વાત હોભળ, મને હાલના આટલો દાડી.
પણ મારા ગરાક ના આલવા જવાનું
પણ તું તો બીજો લાવી દેજે, તાર તો ઘણા હશી. આ મને હાલ દે, હું હવાર તને હાલ દે ખાલી.
તારો કરવો હવાર આ લેવો પછી.
હવે હવાર હાલ દે.
હાર લે હવાર આ લે, હું ફોન કરું તને.
હા, હવે મળી ગયું. મારી લાગત છે અસલી જોઈએ. પેલા મારા કાકાને બીવરા દે, એ બીવાતા નહીં. કાકા હા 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 કાકા કાકા
લે સાગર તો આ લે કલે કલે
લે કાકા ઉભા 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 ઉભા. લે કાકા આ લો પકડો, આ તો નકલી છે.
લે કરશે લે ના
લે પણ કાકા નકલી હે.
નકલી
ઓ કાકા,
પેલા ઉભું થા. હા, આ મારા ઉપર હું નાશું, હું મરી ગયો હતો. હા,
પણ કાકા તમે બીવા નતા રે એટલે હું લાવ્યો.
આવી મજાક કરે કોઈ?
ઓ નકલી જો પકડો,
હું નાખલી અને નાશ ને
જો લાગે ને અસલી જેવું.
લે ઓને હમણાં આ હું બિયાણો એવો બીજાને બીવરાવો.
લે હાડો, તમારા ભાઈબંધ ને બીવરાય હાડો આજ.
હા છે લાગત છે અસલી હો, જોઈએ. આ તું બેહી જા, નકર કાયત્રું માથે પડશે.
લે હાડો, ચમ મારા કાકા આબુ. હા તો તમે એકલા છો, પણ લાવજો ક્યારે હો, મારો નહીં મારા ભાઈબંધ નો.
આ હું એકલો જઈને આવી બી. આ હું બીવરાઈને આવે એકલો. એવું હોય?
ઓ
અરે તું હોય બે, હું આવું બીવરાઈને.
હા,
આ તો એવો બીવરાવ કે વહેનો પોતા ખાટલામાં પડ્યા રહે, વરત થઈ જાય એવા બીવરાવા હાથ તો. હા, પેલા વાયાને જ બીવરાવાય. બહુ ગમો હને ઊંચા થઈને હતા ઓમ ને ઓમ ઓ તો ઓ આયાને વરાત થઈ જાય કે નહીં, વરાત કરી દે આવી. આગળ તો અસલી હવે કયો બેઠો એટલે. હા, ઓયા ચંદુજીને જ બીવરાવાય. આ તો વરાત થઈ જાય એવો બીવરાવ ને બહુ પાવો કરે.
પછી પાંચસો બારસો નાખવાની જરૂર છે ખાલી.
લે ચંદુજી, હા લે પૈસા દે. લે નકલી, લે નકલી નકલી. લે હું તમે તો મારી કાંગલી મેકલે મારું તો હાથ નાખ્યું.
માઈક આંગલી નીકળ્યો. લે માઈક આંગલી.
લા તો નાચે આવ ચોથી લાયા.
લે આ તો મા નકલી છે, માર છોકરો લાવે છે.
અલે એ ડોલા ચેક ને મારી નાખી તું તો.
તું તો માઈક આંગલી નીકળી હું.
તો તું તા માઈક આંગળી નહીં.
લે એક વાત કહું, મારા છોકરાએ મને નાશ્યો તો ને તે મુએ ચેવું બીવું એવું આ આવું ચિત્ર આવ્યું પાહું
બોલજી. એટલે પણ અસલી ભૂલે મને જોવા દે, મને જોવા દે મને. આ જો ખાલી અમને ભૂંડ ચીવરા ભૂંડ
તમારે છે.
તો આપણે બે એક્શન છે લે.
જો તો ખરા.
લે એ આ તો અસલી જેવું હોય બધું જુઓ.
તારે હું જ કહું.
એ નહીં આમ હસ્યું તો ખાલી ઓલું હસ્યું.
ઓશો તો ઓશો પણ ભર છોડજો ખાલી. એ ઓમ નાશો હોય તો ચો દેખાય.
પણ જો જ ખરા અસલી.
લે તને ઝાપાયો ચો નકલી છે પણ એ જો તો ખરા.
એ પણ આ જો પણ લબ્બર જેવો એકલો લબ્બટનો ને લબ્બટનો છે ને કોઈ
ઉવ જ નતા બટલો જ આવે હતા બોકા.
લબ્બટનો. પણ જો જ ખરા જો બનાવવા વાળો ચો છે, જો એક્ટિંગમાં બનાવે બુડો.
હા
જો ખાલી ઓલી હસન હા
આવો પાડ્યો લે.
એ કઈ દો દાખલ લેજો.
ચાલ ચાલ.
હવે તો મારા ભાઈ પૈસા નહીં પડે તો લઈ. છોકરો માછો લાગતો નતો, ઠેલો મેલી જતો રહ્યો.
લે નાખ્યું ના કોઈ નાખું હમણાં.
ના ના ના, છોકરાનો ઠેલો હ છોકરો લાગતો.
લાય તું હાપ લાય.
હા જો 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 આપણે ને ભરી ચેકને બીવરાઈ હો.
લે હું હવે જાઉં.
જો ચો લાગે જો ખાલી એ જો ખાલી જાદુ કરું, ખાલી કરો જાદુ ગીલી ગીલી છૂમ. જો ખાલી જાદુ જો ખાલી મારમાં આબુ બીવરાઈ આપણે બે ભેગા.
હવે હું જાઉં તાર. ના ના, તમે હવે ખોટી વરાત થઈ જા મોદા સોન.
એટલે મારે તો કશું આપણે બે એને એને હું તને ઉપર વાત કરું, આપણે બે રહ્યા આપણે બે અંગત ચેકને બીવરા આપણે.
લે કોઈને હુઈરો ને. ના, તમે મોદા છો ને હમણાં મોદા થા મારા માથે આવશે.
એટલે પણ કશું ને આપણે બીવરા આપવું છે એમાં તો
ના, આપણે શેક લાગશે એ ક્યારેક કોક લઈને આયા હી નવું કચકું.
છે. પણ આપણે બે તો રહ્યા, આપણે બે તો રહ્યા વળી ઠેઠ ભેગા ભેગા આવીએ એ મનમાં તાજુ કે ના ના ઉભા લો.
એ ના, તમે હવે બેહો, હું જાઉં. ના ના, હવે તમે ના લેવાય, તમને વરત થઈ જાય. તમે સાહેબ હું જાઉં. હા
એટલે ચાલ લા ડોગલા.
ના છે શ્રીલાનું ઓય પડ્યો છે તોય. આ તો હવે બીજાને બીવરાવા જો.
આ ડોહલો મગજ વગરનો તો હું તો નકલી આપથી બીવરાઈ નાખ્યો. જો તો છોકરું એક તો ડોક્ટર મિલીમાં જાતું નહીં, આઠમા ભણી જત ખરા વળી. આઠમા કે મેં આઠમા ભણે છું કાકા, હું કશું આઠમામાં ભણતા જ નહીં કશું. તો ડોહલે જબરજસ્ત બીવરાયો હો હાથથી મારો બેટો. હું ડાયરેક્ટ મો ભડકી ગયો તો ડોહલો કે વરાત થઈ જાય, વરાત થઈ જાય એવું કર્યું જ તું મારા બેટા. જો તો હાફ શીખર ઊંઘવા દે હવે તો હાથમાં શું આમ તો કશું બીવડાવું જ નહીં, લગી કશું બીવડાવું જ નહીં મારતો. ઊંઘવા દે હવે ડોહલો પાછો ના આવે સારું, નકર મારી ઊંઘ બગાડશે.
લે આ મારા વર્ષે પેલું એ ચેવું આવી ગયું દારૂ, એક થેલી પડી ગઈ મારે એમાં કડક વાટ્યો તકતો નહીં મારે. અને તો દારૂ વાળો કે તું પૈસા લાય, એને ખબર નહીં તારે દસ રૂપિયાની પોટલી હોય અને મારા ગામમાં લાખ લાખ રૂપિયા ફરતા હોય અને હીરો મારા જે દસ રૂપિયા માગે. એટલે કે વાત ભૂલવાની તું તને તું એકદમ મોદું પડી ગયું ને એટલે આ બંકે લાખ રૂપિયા કાઢીને આલ્યા હતા. હું તાન તું હવે એકી પા હું તારું તો તારો હાલ અડ્ડો ઉડાડી મેલું. ગીત મને તો ગા દે. મરે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે. એટલે દારૂ તો મેકે ઓય, બે પૈસાનું ફોન નહીં કે દારૂ મેકે. હું એ સકરી છું ને એ શું કહેતો તો ખબર કે તારા પૈસા જો
લે કઈ દીધો.
હા
હા, લે તું કોણ?
મારા કઈડો કઈડો જ છે.
લે તો લે
લે કઈડો હા, લે કઈડો લે
લે નહીં કર્યો આ જોઈ.
લે કઈડો હા,
લે નહીં કર્યો ચકરી.
કઈડો હા. મને પૈસા ચાલો બીજા.
લે લે આ તો નકલી હતો.
એ નકલી નહીં અસલી જો તને કઈ છે.
લે આજે લે માર ગળાની સોગંદ લે, તું માર ગળે ના પડે, નકલી છે.
તું
આ જો આ લે બટકું બનાવ.
તું શેઠું રાખ મારું હજુ નકલી લઈને આવી ગયું
આ લે લે હવે તો બીવરાવ છો. લે તારે લે તાર લે મુયા અને ચકરી
આમ કઈ
મુયા કંઠીને ગળા ચોથી ભગવાનના દારૂડિયો.
મને કઈ આમ કઈ
લે નહીં કર્યો.
આમ કઈ લા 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 તું આ દાગન દાવ આમ કઈ
તારો બાપ લઈ જા દવાખાન, જા હું તો જાઉં. લે લે લેજે આમાં ફાના દસ રૂપિયા હી.
ના મને પૈસા આલજા. ના કાકાજી આ દારૂ બારૂ જો, આ દારૂ જો, હા બાપ જો લાવ કે તાર
હા એ ઉપર હોવાની નોટે પડી. લઈ જા, દારૂ પી જાજે.
હા કમાઈ ગયો તો. હા ટેન્શન લઈને બંકાન હા બાપની કોઈ બીક નહીં લાગે.
હા હા
હા તો
હજી હજી એકસો દસ રૂપિયા જે હવે આવા હોને મળી ના હોમે તો સારી વાત, નકર આ એકસો દસ રૂપિયા જે આ મારો છોકરો પણ જબર લાયો હો. કોકને નાશ્યો નો તો આ છે મજા આવે ને આરામ પડ્યું હોય ને ઓ આમ થઈ તો તો આ કેવું લાગે. હું આવ્યો છું યાર. આ જુઓ તો ખરા, આ યા પેલા ખાજી તો હોય ખરેખર દવાખાને જાય એમ કરતા હતા, પી ગયેલો હતો, નકર હાથ ઉપલો કર્યો ને તો તો મરી જ જરી કર નહીં કર. આ ચો ફક્ત તું મને લાગે હવે એ જો કેજે નુકશે ને સીધું આડે જા હ પાહો. આ પણ હાફ જબલ આવ્યો હો માં છોકરો નાખું તો બીવાય વરાત થઈ જાય છોકરાને તો છોકરાને તો નાખાય જ ના નખાય વરાત જ થઈ જાય. આ પણ હાફ
મેઠાજી, પાણી કેવું વળ્યું હો રાતનો યા.
હા, મને તો બીક લાગે હું.
તમારે તો ચપ્પલે પહેરેલો અને હું તો અડવાણો આવ્યો જો ખરી.
આ ચું ભેકારું ભેકારું લાગે હું યાર.
જોજો આ માસ્તે હેડો ભૂંડ બૂંડ ના હોય ને કમળા તોડી નાખી.
આ માર રાતે જ પાણી આવતા હશે લે.
તો મને નહીં ખબર.
હવે કરવાનું શું ભાઈ?
અને પાછા તમને તો ખબર તો હો, હું આખા ગામથી બીવાઉં છું.
હું એ દીવા હું મુકાની વાત.
અડો માટે સાસ ચડે હ. અને તમે જોવો ને તો હું તો આ ગીજામાં ગોળીઓ લઈને ફરું. અને મારે તો છોકરો જેવો નફટ પાછો ને કશું કામ નહીં કરતો.
હું માર માર તો અભી હાલ કહું તો અભી આવી જાય પાણી વાળો.
પકડજો મને તો હાય કર.
મરી જ નહીં ગયું લાગ્યું હે?
એ ઉભા તો કાઢવા ઉભા તો કાઢવા દે.
ઉઠી લે, અમાર હાથ કાઢો, અમાર હાથ કાઢો,
લે ના
અમાર હાથ કાઢો.
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
લે કશું નહીં.
બે બે બે.
લે નકલી હતો જુએ, આ જો નકલી છે, નકલી છે લે.
અલે ભૂલાઈ જા નાના તકલા. અલે કાકાજી, આઘું લઈ જો કી.
આ જોજે લે હું લે નકલી છે,
અલે પણ લઈ જો ના આઘું.
નકલી છે.
પાણી લાવ પાણી, માં ગોળીઓ કરવી પડશે.
હવે ખેતરમાં ચોથી પાણી લાવીએ અમે.
તંબુરામથી પાણી લાવાય રહ્યું.
તું બહાર જાને તું મેલ.
ઊભા કરજે લે મને.
એ પૂરે ખાઈ ક્યાં કશું નહીં ખાઈ ખાઈ
અમારજી, તમને એક વાત કહું.
વાત થયું આમાં
એમાં હું વાત કરી? ઓય ઓય તું હવે
ઓય આવો તમે. આટલી ઉંમરે, આટલી ઉંમરે ખબર નહીં પડતી? આટલી ઉંમરે ચમ આવું કરો તમે?
હું મસ્તી કરું છે.
ચમ આવું કરો હો? હમણાં હું મરી જાય તો તમારે કોઈ હાલવું તું?
માર તો દાટવા જાવ તું
હું દાટવા જાઉં તું મારું પર હું વેર વાળા?
જાનો હતા મગજ ના તા ડોહલા
એટલે તું જાન ના કમળે એક થાપે ઘુમાઈ દે.
જાનવાથી.
મેં મરી જાય. હા હા લે તું જ નહીં.
હાથ ને બા ફડકાઈ મેલ લે.
આ લે હમણાં બીવાઈ ગયો.
આ પાવલો છે, પાવલો જોયો છે, કાપી નાખશું.
ઉપર લે હેડ, મને દવાખાને લઈ જા. લે હેડ, લે હેડ.
જાવ જા કોઈ મા બાલને નહીં તું
એમ તો દારૂડિયા નાટક કરશે.
વાહ,
તું લે તું બંધ થઈ જાજે ને કે હમણાં વેટાડે
ઉપર ના સોની મોની
અલે
આઈ તવાની.
આઈ.
મેઠાજી જાનો ને અને મગજ ના એન ટાણી કરી.
લે મેઠિયા ઉપર નકા મે મેઠિયા ઉપર નકા મેઠું ખવડાઈ દ્યો.
આ જા નકમણા. અલ્યા જા નકમણા, આ મગજ ખરાબ થઈ જાય.
જાવા દો ને તો એક તો બીક લાગતી હતી.
જા ને
આ તો ઠંડી બહુ પડે નહીં? ઓ બે ત્રણ દાડેથી ઠંડી જબર પડે ને.
ઓહો,
ઉવ્વ, ઠંડી જ બહુ પડે.
ટાઢ તો આરે હેરાન થઈ ગયો. એટલે પાછા ઉનાળો આવશે એટલે આપણે પાછા કહેવું કે ટાઢ આવે, આ કે ટાઢ જોવો.
તો ઢાટ લાવો, ઢાટ લાવો.
હા, અને પછી કે એટલે કે ઉનાળો લાવો.
શિયાળો એટલે ઉનાળો લાવો, ઉનાળો લાવો. એમ તો ફરે જ આખો દાડી.
હમ.
ઉનાળાના તો અમીર ઘરમાં પંખા હોય તો પંખે બે બચારા ગરીબ કરતા હશે મુઈ કહું.
એટલે આપણે લેબડા જતી હુઈ રહી જઈ કઈ સોયલે મળે, સોયલે મળે, વાયરો મળે, શું કરવાનું?
ખેતરમાં હુઈ રહી. આમ ટાટો વાયરો આવે ને.
હા, સાટો સાટો પંખો ઈ છોડી જાય.
એટલે તમાર બાઈક તમારા છોકરાને ખિસકાણું નતું કોઈ એક્સિડન્ટ જેવું?
ઓય, એ તો છોકરાનું ઓછું આવડતું. અરે મેદાનમાં મેલ લેવાનો ના યાર, તો કે માર તો રોડ ઉપર હેડાડું.
હા, પણ તમાર તો આલો નેન ચકડો છોકરો.
અને ચમનજી, તમારે ભેંસ લાવવાની હતી?
ચોકન તારો હોય નીકળ લઈએ લઈ જવાય કે ભય ના ભય પડે તો વધારે વાગે નહીં.
ઉભા રહો કેવો
આ તમારે ભેંસ લાવવાની હતી?
ઈ તો લાબાની આપણી બે જાશું અઠવાડિયા પછી.
હા હા હા,
પૈસા વધારે કહેતો તો કુ
હા,
પૈસા આધાર કહેતો તો પેલો.
ઉવ્વ
ચેલા કહેતો તો
એસી હજાર કહેતો હતો.
આપણે સિત્તેર હજાર માં કરાવીશું.
હા હા, તમ
સિત્તેર હજાર માં ના તો હું હાલે.
હમ ગમે તે કરી
લાવી જ છે ગમે તો
હું હલા બોલે
તળી દે આજે નાખતો હોય એવા સમકાન કે વરાદ જ થઈ જાય. સાવાજી બહુ હને પી લીધા હને પૈસા નથી કાઢતા. તમારા દવાખાનામાં પૈસા કાઢું જ નહીં. હવે જો બહુ
ઠંડી બહુ છે.
ઠંડી તો બહુ.
બેહો લે. બેહો બેહો.
એટલે લો
તો જતા આ ચોય નહીં ગમો ઓટો મારવા જતા. ઈ સાઈડ ભરીને બેહો, આ સાઈડ પર રૂકી એન્ટી બોલે તમારે ટેવ છે.
આમ એમ
અમાર ટેવ હું મેલો લે.
અલે આવો, અલે હા,
લે
અલે તમ અરે ઉપર અરે અરે
લે, આ તો હાફ છે. લે, હાફ નહીં, તારો ભાસ.
જો
માય કાંગલીઓ, આ નકલી હે, નકલી. ઉ
આ તો એમાં મા ભાઈબંધને મને કહેતો કે કે મારા દુકાનમાં કે આવા વેકાવા આયા નકલી જો.
લે લાજુ લાજુ, મસ્તી કરવા ચમ આવ્યો લે?
બાજુ આ વાત કહો
એક કબી
કોમ ટાકો આ ઉભા થો તમે. લો આયા ભાઈ તમે.
લે હેડજે, લે એનું કામ પડ્યું.
એનું કામ છે. લે હોય લે
આ છોડો છોડો, લે.
તારે વાત છે ને
આવી મશ્કરી કરે અમાર હંગાત. લે
વાહ, મને છોડવા દે છોકરો. હું એ છોકરો પણ મોટા તો દે
આજ પછી હું આવું કદી નહીં કરું.
એટલે હું કહું, એક ગોમો એક તમારી જોડે ડોહો હતો ને, આવો જ નકલી સાપ હતો. એક છોકરાને આવડી ઉપર નાશો તે વરાત થઈ ગયો ને બચારું એટલે ને એટલે મરી ગયું છોકરું.
આ તો હું આજ પછી તો આવું કરશે જ નહીં.
આવું કોક ના ના આવા તો આપણા ગામમાં ચોક છોકરા ઉપર નાખતા ને ને મરી જા, હે હલવાઈ જાહો.
વરા થઈ જા.
હમ
હવે તો હું આજ પછી આવું કરે નહીં. અને હા, આપને હવે હું એને પેલાનો હતો એટલે ને વાળમાં નાખી દેવાનું થાય. હળગાઈ દેજો ઘરે જઈને, કોઈને નહીં હાલો.
હારે હું આજ પછી ઓ લડા આપણી તો તાપાજી.
લે ના, મારું નહીં.
લડો.
લો.
આજ પછી મારે આવું કરવું નહીં, નકર માથે બધું. મારો વિડીયો મનોરંજન માટે હતો અને તમે પણ આ નકલી સાપથી કોઈ મજાક કરતા નહીં, નકર એ પણ બહુ ખિસ્સા બન્યા છે, એટલે આવી મજાક કોઈ કરવી નહીં. અને મિત્રો, આ મારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, subscribe કરજો.
આગળના વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.